જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપણે ધીમે ધીમે પોલીસ કોન્સ્ટેબલના જે પોલીસ કોન્સ્ટેબલનો જે મિત્રો સિલેબસ છે તેમાં ધીમે ધીમે મિત્રો આપણે આગળ વધી રહ્યા છીએ. આપણે ઇતિહાસ, ભારતનો ઇતિહાસ ના જે લેક્ચર છે તે ચાલુ કરી દીધા છે અને તેમાં ધીમે ધીમે મિત્રો આગળ વધીને આજે આપણે પહોંચ્યા છીએ મૌર્ય યુગ સુધી. તો આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો આપણે ચર્ચા કરવાના છીએ મૌર્ય યુગ વિશે. ઓકે, આના પહેલાના મિત્રો જે તમામ ટોપિક છે જે આપણા સિલેબસ મુજબ સિંધુ ખીણની પહેલો ટોપિક સિંધુ ખીણની સંસ્કૃતિ, ઓકે, બીજો ટોપિક છે વૈદિક સંસ્કૃતિ, ત્રીજો ટોપિક જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, ચોથો ટોપિક મિત્રો છે ગણરાજ્યો એટલે કે સોળ મહાજનપદો. અને મિત્રો આ હવે મિત્રો આપણે જોવાના છીએ મૌર્ય યુગ વિશે. આપણો એક ટોપિક મિત્રો આના પહેલા બાકી રહી ગયો છે મગધ સામ્રાજ્ય. ઓકે, પ્રથમ મગધ સામ્રાજ્ય આવું સિલેબસમાં લખ્યું છે, એને પણ આપણે આ મૌર્ય યુગની અંદર કવર કરી લઈશું. ઓકે, કારણ કે આના સાથે કનેક્ટ કનેક્શન ધરાવે છે એટલે આમાં એ ટોપિક પણ આપણે એડ કરી નાખશું. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ મૌર્ય યુગની. તો મિત્રો એકદમ મિત્રો પરીક્ષા લક્ષી એકદમ ટુ the point જ આપણે જવાનું થાય છે. પરીક્ષામાં જ્યારે બે ત્રણ મહિનાનો ફક્ત સમય વધ્યો હોય એટલા માટે એકદમ ટુ the point. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તેના સમયગાળાની, તો ઈસવીસન પૂર્વ ત્રણસો એકવીસ થી ઈસવીસન પૂર્વ ત્રણસો ને એકસો ને પંચ્યાસી, ઈસવીસન પૂર્વ ત્રણસો ને એકવીસ થી ઈસવીસન પૂર્વ એકસો ને પંચ્યાસી જેટલો આનો સમયગાળો છે. કોના દ્વારા સ્થાપના કરવામાં આવે છે મૌર્ય યુગની? ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા. અને આનો અંતિમ શાસક છે બૃહદ્રથ. ઓકે, આ બેઝિક માહિતી ડાયરેક્ટ યાદ રાખી લેશું. આગળ જોઈએ ડિટેલમાં થોડું. તો પેલું મિત્રો આપણે જોવાના છે કે ભાઈ મૌર્ય યુગની જાણકારીના સ્ત્રોત. ઓકે, તો એમાં મિત્રો અલગ અલગ જે સાહિત્યિક સ્ત્રોતો આપણને પ્રાપ્ત થયા છે તેમાં કૌટિલ્યનું અર્થશાસ્ત્ર છે. ઓકે, આ કૃતિઓ ખાસ યાદ રાખશો, પરીક્ષામાં બેઠી પૂછાય છે. તો કે ભાઈ મૌર્ય યુગની જાણકારીના સ્ત્રોતો કયા કયા છે? તો આપણે જોયું કે ભાઈ કૌટિલ્યનું અર્થશાસ્ત્ર છે, ત્યારબાદ ગ્રીક લેખક મેગેસ્થનીઝ કૃત ઇન્ડિકા છે, ખાસ અગત્યનું છે. વિશાખા દત્ત રચિત મુદ્રા રાક્ષસ. આ બધી જે મિત્રો આ બધા જે સાહિત્યિક સ્ત્રોતો છે મિત્રો તેમાંથી મૌર્ય યુગની જે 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 મિત્રો માહિતી પ્રાપ્ત થાય છે. કલહણનું રાજતરંગિણી અને આ સિવાય મિત્રો જે બૌદ્ધ ધર્મ ગ્રંથો છે દીપવંશ અને મહાવંશ, કામસૂત્ર, કામસૂત્ર નામનો જે જૈન ગ્રંથ છે તેમાંથી પણ આપણને આ મૌર્ય યુગની માહિતી પ્રાપ્ત થાય છે. પુરાતન પુરાતત્વીય સાધનોમાં મૌર્ય રાજાઓએ બંધાવેલા સ્તૂપો, વિહારો અને ગુફાઓની દિવાલો ગુફાઓની દિવાલો ઉપરના અભિલેખો મહત્વના છે. અભિલેખો પૈકી સમ્રાટ અશોકના ચૌદ મુખ્ય શિલાલેખો તથા અન્ય ગૌણ શિલાલેખો, ચૌદ મુખ્ય શિલાલેખો છે અને ગૌણ શિલાલેખો કેટલા છે? ચુમ્માલીસ મહત્વના છે આ બધા શિલાલેખ. એમાંથી આપણે ગુજરાતમાં પણ આવેલો છે, ઓકે, જુનાગઢમાં. સ્તૂપો અને વિહારો ઉપરના ચિત્રો ઉપરથી પણ મૌર્ય યુગ વિશેની સામાજિક સાંસ્કૃતિક માહિતી મેળવી શકાય છે. અને વાત કરીએ તો કે ગુજરાતનો જે પ્રમાણિત ઇતિહાસ છે તે મૌર્ય કાળથી શરૂ થાય છે. ઓકે, ચાલો મિત્રો આગળ વધીએ.
હવે મિત્રો અહીં આપણને આપી દીધું છે કે ભાઈ મૌર્ય યુગના મહાન શાસકો. ઓકે, મૌર્ય યુગની સ્થાપના કોના દ્વારા કરવામાં આવે? તો કે ભાઈ ચંદ્રગુપ્ત મૌર્ય. કેવી રીતે મિત્રો સ્થાપના કરવામાં આવે છે હવે તે મિત્રો આપણે જોઈએ. તો મિત્રો આપણે આના પહેલા એક ટોપિક બાકી રાખ્યો હતો મગધ સામ્રાજ્ય. મગધ સામ્રાજ્યનો આના સાથે ડાયરેક્ટ કનેક્શન બેસાડીએ અને પેલું આપણે જોઈએ મગધ સામ્રાજ્ય. મિત્રો જે સોળ મહાજન પદ હતા, સોળ જેટલા મહાજન પદો હતા, એમાંથી ચાર મહાજ ખરેખર મહાજન પદ તરીકે ચાર મહાજન પદો ઉભરી આવ્યા અને બાકીના જે બાર મહાજન પદ છે તે આ ચાર મહાજન પદની ઓકે નીચે આવી ગયા, એટલે કે એની સત્તા હેઠળ આવી ગયા. આ ચાર મહાજન પદ કયા કયા છે? તો મિત્રો એક છે આપણું આ મગધ, એક તો સૌથી શક્તિશાળી હોય છે મિત્રો મગધ. ત્યારબાદનું જે છે તે તે હોય છે મિત્રો મગધ, કોસલ, અવંતી અને વત્સ. મગધ, કોસલ, અવંતી અને વત્સ આ ચાર મહાજન પદ તરીકે ઉભરી આવે છે. અને એમાં સૌથી મિત્રો જો શક્તિશાળી હોય તો એ છે એ હોય છે મિત્રો મગધ. અને આ મગધમાં વિવિધ ચાર વંશો શાસન કરે છે. ઓકે, સૌથી શક્તિશાળી જો મગધ હોય તો તેમાં કયા કયા જે વંશોએ શાસન કર્યું તે આપણે જોવું જોઈએ. તો એમાં સૌપ્રથમ મિત્રો જે આવે છે હર્યક વંશ આવે છે. કયો વંશ આવે છે? તો સૌપ્રથમ મિત્રો શાસનમાં આવે છે હર્યક વંશ. સૌપ્રથમ આવે છે હર્યક વંશ. આ હર્યક વંશની મિત્રો જે સ્થાપના છે તે બિંબિસાર બિંબિસાર દ્વારા આ હર્યક વંશની શું કરવામાં આવે છે કે ભાઈ સ્થાપના કરવામાં આવે છે. ઓકે, મગધનો જે ખરેખર વાસ્તવિક સ્થાપક કેવો હતો એ છે મિત્રો હર્યક વંશનો સ્થાપક બિંબિસાર. એકદમ ટુ the point. અને આ બિંબિસાર એટલે મિત્રો ગૌતમ બુદ્ધનો સમકાલીન. અને આ બિંબિસારની બિંબિસારનો ત્યારબાદ કોણ આવે છે? તો કે બિંબિસાર પછી તેનો પુત્ર અજાતશત્રુ તે રાજગાદીએ આવે છે. ઓકે, આ અજાતશત્રુ મિત્રો બિંબિસારનો પુત્ર હોય છે અને આ અજાતશત્રુ બિંબિસારની હત્યા કરીને પોતે રાજગાદીએ આવે છે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ, ત્યારબાદ આવે છે મિત્રો ઉદયન. ઓકે, ત્યારબાદ અજાતશત્રુનો જે પુત્ર હોય છે ઉદયન તે રાજગાદીએ આવે છે. તો આખે આખી મિત્રો આ હરેક વંશની આખે આખી વંશાવલી થઈ ગઈ, એકદમ આપણે શોર્ટમાં યાદ રાખવાનું થશે. ઓકે, જે બિંબિસાર છે તેને બૌદ્ધ ધર્મનો જે અંગીકાર કર્યો હતો, અજાતશત્રુ પણ બૌદ્ધ ધર્મ, અને જે ઉદયન છે તે મિત્રો આવશે જૈન ધર્મ. આટલું યાદ રાખશું આપણે. અને ત્યારબાદ મિત્રો જે આ ઉદયન છે, આ ઉદયનની હત્યા કરીને શિશુનાગ શિશુનાગ જે હોય છે તે આ ઉદયનની હત્યા કરે છે અને નાગવંશની સ્થાપના કરે છે. એટલે બીજો વંશ કયો આવશે? આ પેલો વંશ. બીજો વંશ આવશે મિત્રો નાગવંશ. કોણ સ્થાપના કરે છે? તો કે ભાઈ શિશુનાગ. શિશુનાગ દ્વારા નાગવંશની સ્થાપના કરવામાં આવે છે. ઓકે, અને શિશુનાગ પછી તેનો પુત્ર મિત્રો આવે છે કાલાશોક.
ઓકે, કાલાશોક તમારા બધાને યાદ જ હશે. કાલાશોક જે બીજી બૌદ્ધ પરિષદનું આયોજન મિત્રો કાલાશોકના સમયમાં થાય છે. ઓકે, યાદ રાખશું આપણે. ઓકે, બીજી બૌદ્ધ પરિષદ ભરાય છે ને કાલાશોકના સમયમાં, વૈશાલીમાં ભરાય છે મિત્રો. ઓકે, સભા કરવા જે સભાકર્મી હોય છે તેના અધ્યક્ષપણા હેઠળ. ઓકે, અને ત્યારબાદ મિત્રો હોય છે નાગવંશ. નાગવંશ પછી મિત્રો કોણ કયો વંશ આવે છે? તો મિત્રો એ આવે છે નંદવંશ. નાગવંશ પછી મિત્રો કયો વંશ શાસક આવે છે? તો કે ભાઈ નંદવંશ. ઓકે, અને જે મિત્રો આ નાગવંશ હોય છે તેનો જે અંતિમ શાસક હોય છે તે હોય છે મિત્રો નંદીવર્ધન. નંદીવર્ધન હોય છે અને નંદીવર્ધન ને સત્તાથી દૂર કરીને એક નવો વંશ આવે છે મિત્રો, જેનું નામ છે મિત્રો નંદવંશ. ઓકે, આ નંદવંશ. તો મિત્રો નંદવંશનો જે સ્થાપક હોય છે એ હોય છે મિત્રો મહાપદ્માનંદ. કોણ હોય છે? મહાપદ્માનંદ. જે આ મહાપદ્માનંદ છે મિત્રો તેને ભારતનો પ્રથમ સામ્રાજ્ય નિર્માતા તરીકે ઓળખવામાં આવે છે મહાપદ્માનંદને. ઓકે ઓકે મહાપદ્માનંદ એટલે મિત્રો કે ભાઈ ક્ષત્રિયોનો નાશ કરનાર અથવા તો બીરજો પરશુરામ એવો પણ આનો મિત્રો મિત્રો અર્થ થાય છે. તો મહાપદ્માનંદ હોય છે મિત્રો નંદવંશનો સ્થાપક મહાપદ્માનંદ. અને ત્યારબાદ મિત્રો આવે છે ધનાનંદ. ઓકે, ત્યારબાદ કોણ સત્તાએ આવે છે? મહાપદ્માનંદ પછી ધનાનંદ શાસને આવે છે. ઓકે, મહા ધનાનંદ હોય છે જે સિકંદરનો સમકાલીન હોય છે. હવે મિત્રો વાત કરીએ ધનાનંદ. તો હવે મિત્રો થાય છે કાંઈક એવું. ઓકે, એકવાર બને છે મિત્રો કાંઈક એવું, જ્યાં ધનાનંદના રાજ દરબારમાં જે ઓકે ચાણક્ય છે, તો તો જે કોને આપણે કહીએ છીએ કૌટિલ્ય, ચાણક્ય, વિષ્ણુગુપ્ત, તેમનું મિત્રો આ ધનાનંદના દરબારમાં અપમાન થાય છે. શું થાય છે? અપમાન થાય છે. અને આ મિત્રો આ અપમાનનો બદલો લેવા માટે કોટે ઓકે આ જે કૌટિલ્ય છે, ચાણક્ય છે, વિષ્ણુગુપ્તા જેને આપણે કહીએ છીએ, અલગ અલગ નામો છે મિત્રો. જે મિત્રો જે ચાણક્ય આ ધના જે ચાણક્યનું જે છે તે ધનાનંદ ઓકે અપમાન કરે છે, એટલે માટે ચાણક્ય આ અપમાનનો બદલો લેવા માટે બદલો લેવા માટે કોની પાસે જાય છે? તો કે ભાઈ ચંદ્રગુપ્ત મૌર્ય પાસે જાય છે. અને અંતે મિત્રો થાય છે કંઈક એવું કે ભાઈ ચંદ્રગુપ્ત અને ધનાનંદનું યુદ્ધ થાય છે અને ચંદ્રગુપ્તનો વિજય થાય છે. અને આ રીતે ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા ચાણક્યની મદદથી મૌર્ય યુગની સ્થાપના કરવામાં આવે છે. તો મિત્રો આખે આખું આપણે કનેક્શન જોઈ લીધું. ચાલો, તો આ રીતે મિત્રો મૌર્ય યુગની કંઈક સ્થાપના થાય છે. મૌર્ય યુગનો પ્રથમ સ્થાન ઓકે પ્રથમ રાજા અથવા તો સ્થાપક ચંદ્રગુપ્ત મૌર્ય. ચંદ્રગુપ્ત મૌર્ય પછી મિત્રો તેનો પુત્ર બિંદુસાર, બિંદુસારનો પુત્ર મિત્રો અશોક આ રાજગાદી આવે છે. કે આ ત્રણ મુખ્ય મહાન સમ્રાટ છે જેના વિશે આપણે થોડુંક ડીપમાં જોઈશું. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ સૌ પ્રથમ ચંદ્રગુપ્ત મૌર્ય વિશે. તો ચાલો ચંદ્રગુપ્ત મૌર્ય.
ભારતના ઐતિહાસિક ભારતના ઐતિહાસિક મૌર્ય યુગની સ્થાપના ઈસવીસન પૂર્વ ત્રણસો બાવીસમાં ગુરુ ચાણક્ય, ઓકે, ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ હોય છે, ગુરુ ચાણક્યની મદદથી ચંદ્રગુપ્ત મૌર્યએ કરી હતી ધનાનંદને હરાવીને. ચંદ્રગુપ્ત મૌર્યએ મગધની રાજધાની પર નંદવંશના ધનાનંદની હત્યા કરી મૌર્ય વંશની સ્થાપના કરી. ચંદ્રગુપ્ત મૌર્યએ ઈસવીસન પૂર્વ બસો સત્તાણું સુધી શાસન કર્યું. પુરાણોમાં ચંદ્રગુપ્તને શૂદ્ર ગણે છે, જ્યારે બૌદ્ધ અને જૈન ગ્રંથોમાં તેને ક્ષત્રિય ગણવામાં આવે છે. ઓકે, ત્યારબાદ આગળ વધીએ. ઈસવીસન પૂર્વ ત્રણસો ને પાંચમાં ઈસવીસન પૂર્વ ત્રણસો પાંચમાં સેલ્યુકસ નિકેટર મોટા લશ્કર સાથે પંજાબમાં પ્રવેશ કર્યો હતો. આ સમયે પંજાબના નાના રાજ્યો મૌર્ય સામ્રાજ્યનો ભાગ હતા. ચંદ્રગુપ્ત મૌર્ય સામ્રાજ્યના એ ભાગનું રક્ષણ કરવા સેલ્યુકસને સફળ ઓકે જે સેલ્યુકસનો સફળ સામનો કર્યો અને સેલ્યુકસને સંધિ કરવાની ફરજ પડી. એટલે કે ભાઈ, ચંદ્રગુપ્ત મૌર્ય અને સેલ્યુકસ વચ્ચે યુદ્ધ થાય છે અને જીત કોની થાય છે? કે ભાઈ, જીત થાય છે ચંદ્રગુપ્ત મૌર્યની. સંધિ સ્વરૂપે અને જે સેલ્યુકસ નિકેટર છે, ઓકે, સંધિ સ્વીકારી લે છે અને આ સંધિ હેઠળ જે મિત્રો છે ચાર પ્રદેશો પણ જે ચંદ્રગુપ્ત મૌર્યને સોંપવામાં આવે છે. સંધિ સ્વરૂપે સેલ્યુકસે હાલના અફઘાનિસ્તાનના ઘણા ઓકે ઘણા ખરા પ્રદેશો ચંદ્રગુપ્તને આપવા પડ્યા. ચાર પ્રદેશો હતા મિત્રો, ઓકે, કાબુલ ને ઓકે એવું બધા કંધાર ને એવા ચાર પ્રદેશો હતા. આમ આ વિજયથી મૌર્ય સામ્રાજ્યની સીમા છેક અફઘાનિ અફઘાનિસ્તાન સુધી ફેલાઈ ગઈ. સેલ્યુકસ ચંદ્રગુપ્તથી પ્રભાવિત થતા તેને તેની પુત્રી ઓકે હેલન અને ચંદ્રગુપ્ત સાથે પરણાવી. ખાસ અગત્યનું છે. ચંદ્રગુપ્તે સેલ્યુકસને પાંચસો હાથીની ભેટ પણ આપી હતી. ચાલો, ત્યારબાદ આગળ વધીએ. ચંદ્રગુપ્ત અને સેલ્યુકસ વચ્ચેના યુદ્ધનું વર્ણન ગ્રીક ઇતિહાસકાર એપિયાન્સે કર્યું છે. ચંદ્રગુપ્ત તથા સેલ્યુકસ વચ્ચે સંધિ થઈ જતા સેલ્યુકસે પોતાનો રાજદૂત, સેલ્યુકસનો મિત્રો એક રાજદૂત હોય છે, જે છે મિત્રો મેગેસ્તનીસ, મેગેસ્તનીસને ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રાખ્યો હતો. ઓકે મેગે ઓકે મેગેસ્તનીસે ઇન્ડિકા નામનું પુસ્તક પણ લખ્યું હતું. ચંદ્રગુપ્ત પાસે છ લાખનું સૈન્ય હતું, તેનાથી તેમણે પૂરા ભારત પર જીત મેળવી હતી. તેના સમયમાં મગધમાં બાર વર્ષનો વિશાળ દુષ્કાળ પણ પડ્યો હતો. ગુજરાતમાં પણ ચંદ્રગુપ્ત મૌર્યનું શાસન હતું અને ગુજરાતમાં તેનું પાટનગર હતું ગિરિનગર, એટલે કે જુનાગઢ. ચંદ્રગુપ્ત મૌર્યએ ગુજરાતમાં પોતાના સુબા તરીકે પુષ્યગુપ્ત વૈશ્યની નિમણૂક કરી હતી.
પુષ્યગુપ્તે ગિરી એટલે કે ઉજ્જયંત પર્વત પર ઉજ્જયંત પર્વતમાંથી નીકળતી સુવર્ણસિક્તા એટલે કે સોનરેખા નદી પર બંધ બાંધ્યો અને આ સરોવરનું નામ આપ્યું મિત્રો સુદર્શન તળાવ. તો હવે મિત્રો આપણે અહીં આપણે જોવાનું થશે સુદર્શન તળાવ વિશે થોડીક મિત્રો ડિટેલમાં વાત જોઈએ. તો મિત્રો વાત કરીએ સુદર્શન તળાવની, તો વિવિધ ચાર રાજાઓ આ સુદર્શન તળાવ સાથે મિત્રો સંકળાયેલા છે. કયા કયા રાજા? તો મિત્રો વાત કરીએ, સૌપ્રથમ આવે છે ચંદ્રગુપ્ત મૌર્ય. ચંદ્રગુપ્ત મૌર્ય મિત્રો તેનો સુબો હોય છે મિત્રો પુષ્યગુપ્ત વૈશ્ય. જોયું ને આપણે ભાઈ આર્ય સુબો પુષ્યગુપ્ત વૈશ્ય, તો આનો મિત્રો સુબો હોય છે પુષ્ય, ઓકે પુષ્યગુપ્ત વૈશ્ય. આના દ્વારા શું કરવામાં આવે છે? તો કે ભાઈ સુદર્શન તળાવનું નિર્માણ કરવામાં આવે છે. સુદર્શન તળાવનું નિર્માણ કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો શાસનમાં આવે છે સમ્રાટ અશોક. સમ્રાટ અશોક શાસનમાં આવે છે. આ સમ્રાટ અશોકનો મિત્રો એક સુબો હોય છે જેવો છે તુષાર. કોણ હોય છે? તો કે ભાઈ તુષાર. તો કે તુષાર શું કરાવે છે? તો કે ભાઈ જે આ તુષાર છે તેનું આનું શું કરાવે છે? તો કે ભાઈ પુનઃ નિર્માણ કરાવે છે એવું કહી શકાય. થોડાક સુધારા વધારા સાથે પુનઃ નિર્માણ કરાવે છે. ત્યારબાદ મિત્રો અશોક, અશોક પછી ત્યારબાદ આવે છે મિત્રો રુદ્રદામન. કોણ આવે છે? રુદ્રદામન. રુદ્રદામન. આ રુદ્રદામનનો મિત્રો સુબો હોય છે સુવિશાખ. ઓકે, આ મિત્રો જે સુવિશાખ છે તેનું સ્વ ખર્ચે સ્વ ખર્ચે જે છે સ્વ ખર્ચે ઓકે સ્વ ખર્ચે નિર્માણ કરવામાં આવે છે. ફરીથી પોતાના સ્વ ખર્ચે જે આમાં થોડું ઘણું જે તૂટેલી ફૂટેલી હાલત હોય તો તેનું સમારકામ કરવામાં આવે છે સ્વ ખર્ચે. અને ત્યારબાદ મિત્રો આવે છે એક રાજા સ્કંદગુપ્ત. અને સ્કંદગુપ્તનો મિત્રો જે સુબો હોય છે તે હોય છે મિત્રો ઓકે ચક્રદત્ત અથવા તો પર્ણદત્ત. કોણ હોય છે? પર્ણદત્ત અથવા તો ચક્રપાણી પણ કહેતા હોય છે પર્ણદત્ત. તેના દ્વારા શું કરવામાં આવે છે? ભાઈ વિષ્ણુ મંદિરનું નિર્માણ કરવામાં આવે છે. ઓકે, વિષ્ણુ મંદિરનું નિર્માણ. તો આટલી મિત્રો જે વિગતો છે તે આપણે સુદર્શન તળાવ વિશે જે મિત્રો આટલી વિગતો આપણે ખાસ યાદ રાખવી જરૂરી છે. ઓકે, તો આટલી મિત્રો ખાસ આપણે જે સુદર્શન તળાવને રિલેટેડ જે મિત્રો વસ્તુ છે તેનું આપણે યાદ રાખશું. ઓકે, આ આપણે પુનઃનિર્માણ કરાવી શકીએ અથવા તો આને આપણે સમારકામ પણ કહી શકીએ છીએ. ચાલો હવે મિત્રો આપણે આગળ વધીએ. ચાલો, ચંદ્રગુપ્ત ચંદ્રગુપ્તે બિંદુસારને રાજ્ય સોંપ્યું. ઓકે, પોતાના જે પુત્ર હોય છે બિંદુસાર તેને રાજ્ય સોંપીને જૈન મુનિ ભદ્રબાહુ પાસે જૈન ધર્મની દીક્ષા લીધી. જૈન ધર્મની અંતે પોતાનો જે દીકરો દીકરો હોય છે બિંદુસાર તેને રાજગાદી સોંપીને શું કરે છે? જૈન ધર્મની દીક્ષા લે છે. કોની પાસેથી? ભદ્રબાહુ પાસેથી. અને જીવનના અંતિમ દિવસોમાં ચંદ્રગુપ્ત મૌર્યએ શ્રવણ બેલગોડા કર્ણાટકમાંથી આવેલું છે.
એમાં શું કરે છે તો કે ભાઈ કાયાકલશ, અન્યાસ કરીને દેહ ત્યાગ કરે છે, જેને જૈન ધર્મમાં સંથારા પદ્ધતિ કહેવામાં આવે છે. અન્નજળનો ત્યાગ કરી અને સુખ પામવું, મૃત્યુ પામવું, એને જે જૈન ધર્મમાં સંથારા અથવા તો સંલેખના પદ્ધતિ કહેવામાં આવે છે. તો કે જૈન ધર્મનો તેઓ અંગીકાર કરી લે છે આ રીતે. ઓકે, તો આ રીતે મિત્રો કંઈક ચંદ્રગુપ્ત મૌર્ય હતા. હવે ત્યારબાદ આવે છે તેમનો પુત્ર બિંદુસાર. તો બિંદુસારની વાત કરીએ તો ઈસવીસન પૂર્વ બસો અઠ્ઠાણુંમાં સત્તામાં આવે છે. યુનાનીઓ એટલે કે યવન ગ્રીક બિંદુસારને અમિત્ર ચેત કહેતા, જેનું સંસ્કૃતમાં અમિત્ર ઘાત થયું. એનો અર્થ એ થાય અમિત્ર ઘાત, જેનો અર્થ શું થાય? શત્રુઓનો નાશ કરનાર. ઓકે, અને જૈન ગ્રંથોમાં તેને સિંહસેન તરીકે ઓળખવામાં આવે છે. બિંદુસારને વાયુ પુરાણમાં ભદ્રસાર કહ્યા છે. બિંદુસાર આજીવક સંપ્રદાયમાં વિશ્વાસ કરતો હતો. ઓકે, બિંદુસાર છે તે આજીવક સંપ્રદાયમાં વિશ્વાસ કરતા હતા. ઓકે, આપણે ખાસ મિત્રો યાદ રાખવાનું, ચંદ્રગુપ્ત મૌર્ય જૈન ધર્મ, બિંદુસાર આજીવક સંપ્રદાય, સમ્રાટ અશોક બૌદ્ધ ધર્મ. આટલું યાદ રાખવાનું છે મિત્રો. અને એના પછી સંપ્રતિ પણ આવશે. ઓકે, સંપ્રતિ પણ આવશે જૈન ધર્મ. ઇજિપ્તના રાજા ટોલેમી બીજા ટોલેમી ટુ ઓકે ફિલાડેલ્ફિયસે પોતાના રાજદૂત તરીકે ડાયનોસિયસને બિંદુસારના દરબારમાં મોકલ્યો હતો. સિરિયાના રાજા એન્ટીઓક્સે તેના દરબારમાં ડાયમેક્સ નામનો રાજદૂત મોકલ્યો હતો. બિંદુસારના સમયે રાજ્ય વહીવટના કાજે ચાણક્ય, ઓકે, ખલ્લાટક અને રાધાગુપ્ત જેવા મંત્રીઓ હતા. તો આ બધા હતા. ઓકે, તેના શાસન સમયે મૌર્ય સામ્રાજ્યમાં પાંચ પ્રાંતોની પાંચ રાજધાની હતી. અશોક ઉજ્જૈન પ્રાંતનો વડો હતો. તેનો મોટો પુત્ર જે સુસીમ છે તે તક્ષશિલા પ્રાંતનો વડો હતો. તક્ષશિલા પ્રાંતમાં વિદ્રોહ દબાવવા માટે પહેલા સુસીમ અને તેના પછી અશોકને મોકલવામાં આવ્યો હતો. ઓકે, અને આ રીતનું કંઈક છે. અને ત્યાર પછી બિંદુસાર પછી તેનો પુત્ર સમ્રાટ અશોક રાજગાદીએ આવે છે. ચાલો હવે મિત્રો આગળ વધીએ. હવે મિત્રો વાત કરવાની છે સમ્રાટ અશોક વિશે. તો ચાલો શરૂઆત કરીએ. બિંદુસારનો ઉત્તરાધિકારી અશોક ઈસવીસન પૂર્વ બસો ને ઓગણસિત્તેરમાં રાજગાદીએ બેસ્યો. તે સમયે અવંતી ઉજ્જૈનનો રાજ્યપાલ હતો. માસ્કી અને ગુર્જરા અભિલેખમાં અશોકનું નામ અશોક તરીકે મળી આવે છે. ગુજરાતમાં જૂનાગઢ અભિલેખમાં અશોકને દેવનામ પ્રિય એટલે કે દેવોનો પ્રિય એવી ઉપાધિઓ ઓકે લખેલું, એવી ઉપાધિનું વર્ણન કરેલું છે. અશોકની એક રાણીનું નામ હતું મિત્રો કારુવાકી હતું. બીજી રાણીનું નામ હતું પદ્માવતી અને તેના પુત્ર નું નામ શું હતું? કૃણાલ, અને પૌત્રનું નામ હતું સંપ્રતિ. ઓકે, તો યાદ રાખશું આપણે, તેમનો પૌત્ર હતો સંપ્રતિ. ઓકે, સંપ્રતિની ટૂંક ક્યાં આવેલી છે મિત્રો?
ગિરનારમાં આવેલી છે. જે સંપ્રતિ પણ જે છે એ પણ જૈન ધર્મ સાથે સંકળાયેલા હતા. ત્યારબાદ આગળ વધી મિત્રો, ખાસ અગત્યનું છે કે ભાઈ ઈસવીસન બસો એકસઠમાં કલિંગના યુદ્ધથી તેનું હૃદય પરિવર્તન થાય છે અને ઉપ ઉપગુપ્ત ના કહેવાથી તેઓ બૌદ્ધ ધર્મની દીક્ષા લે છે અને બૌદ્ધ ધર્મના સિદ્ધાંતોનો પ્રચાર કરે છે. ઈસવીસન બસો એકસઠમાં કલિંગના રાજા હોય છે મિત્રો ખારવેલ. ઓકે, ખારવેલના રાજા કલિંગ, કલિંગના રાજા હોય છે ખારવેલ અને સમ્રાટ અશોક છે. બસો એકસઠમાં યુદ્ધ થાય છે. યુદ્ધમાં વિજય તો મિત્રો સમ્રાટ અશોકનો થઈ જાય છે, પરંતુ આ યુદ્ધમાં થયેલ જે જાનહાનિથી જે સમ્રાટ અશોક છે તેમનું હૃદય ભરાઈ આવે છે અને તેમનું હૃદય પરિવર્તન થઈ જાય છે કે ભાઈ આ યુદ્ધમાં કાંઈ રાખ્યું નથી, એટલા માટે તેમનું હૃદય પરિવર્તન થઈ જાય છે. અને જે બૌદ્ધ સાધુ હોય છે ઉપગુપ્ત, ઉપગુપ્તના કહેવાથી તેઓ બૌદ્ધ ધર્મની દીક્ષા લે છે અને આ બૌદ્ધ ધર્મનો હવે શું કરે છે? પ્રચાર કરે છે. ઓકે, યાદ રાખશું આપણે ઈસવીસન પૂર્વ જે બીજી સદીમાં જે છે તે ઓકે બૌદ્ધ ધર્મની દીક્ષા લે છે. અને આ કલિંગના યુગનો, કલિંગનું જે મિત્રો યુદ્ધ છે તેનો જે ઉલ્લેખ છે તે અશોકના તેરમા શિલાલેખમાં છે. કયા શિલાલેખમાં છે? તેરમા શિલાલેખમાં છે. આ યુદ્ધ બાદ રાજ્ય વિસ્તારની નીતિનો ત્યાગ કરી ધમ્મ વિજયનો માર્ગ અપનાવ્યો. ઓકે, ચાલો આગળ વધીએ. અશોક બૌદ્ધ ધર્મનો અનુયાયી છતાં તેને તમામ ધર્મોને સમાન મહત્વ આપ્યું. તેને આજીવકો માટે બરાબરની પહાડીઓમાં ગુફાઓનું નિર્માણ કરાવ્યું. તેને પ્રજામાં નીતિમત્તાના પ્રચાર માટે ધર્મ ધર્મ મહા મહામાત્ર નામના અધિકારીઓની નિમણૂક કરી હતી. અશોકે રાજ્યની પ્રજા ક્રોધ, ઈર્ષા, હિંસા જેવા દૂષણોથી દૂર રહે તે માટે સામાજિક મેળાવડા બંધ કરાવ્યા, પશુઓની હત્યા બંધ કરાવી, પશુ શિકાર પર પ્રતિબંધ મૂક્યો. ચાલો ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કે ભાઈ અશોકે બૌદ્ધ ધર્મનો પ્રચાર કરવા માટે તેમનો પુત્ર હોય છે મહેન્દ્ર, તેના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને ક્યાં મોકલ્યા? સિલોન મોકલ્યા, એટલે કે શ્રીલંકામાં મોકલ્યા. રાજતરંગીણી અનુસાર અશોકે કાશ્મીર પર વિજય પ્રાપ્ત કરનાર પ્રથમ સમ્રાટ હતા અને તેણે શ્રીનગર શહેર વસાવ્યું હતું. શ્રીનગર શહેરની સ્થાપના પણ અશોક દ્વારા કરવામાં આવી હતી. નેપાળમાં નેપાળમાં દેવપતન નામે નગર અશોકે વસાવ્યું હતું. ભારતમાં શિલાલેખની શરૂઆત સર્વપ્રથમ અશોકે કરી છે. અશોકના શિલાલેખ મુજબ પ્રજા રાજાના બાળક સમાન છે અને રાજા તમામના સુખની કામના કરે છે. અને ગુજરાતમાં અશોકના સુબા, ઓકે, અશોકનો જે સુબો હોય છે ઓકે તુષા, તેને ખેતીવાડીને ઉત્તેજન આપવા સુદર્શન તળાવમાંથી નહેરની વ્યવસ્થા કરી હતી. મિત્રો આટલું છે. હવે મિત્રો વાત કરવાના છીએ અશોકના શિલાલેખ. ચૌદ જેટલા મિત્રો જે મુખ્ય શિલાલેખો છે અશોકના, તેના વિશે તેના વિશે આપણે થોડું ઘણી ચર્ચા કરીએ. તો મિત્રો વાત કરીએ અશોકના ચૌદ જેટલા શિલાલેખોની.
અશોકના શિલાલેખોમાં બ્રાહ્મી, ખરોષ્ટી, ગ્રીક અને અરમાઇક લિપિનો પ્રયોગ થયો છે. ઓકે, તલાટી બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો ક્વેશ્ચન, ઓકે, વિધાન સ્વરૂપે પૂછાયો હતો. ગુજરાતમાં જુનાગઢમાં સમ્રાટ અશોકનો શિલાલેખ આવેલો છે, જેની લિપિ કઈ છે? બ્રાહ્મી અને તથા ભાષા કઈ છે? તો કે ભાઈ પ્રાકૃત ભાષા છે. ઓકે, જે ગિરનાર મિત્રો જે જુનાગઢ છે તેમાં ત્રણ રાજાઓના શિલાલેખ છે. તે પેલો છે મિત્રો અશોક, અશોકનો શિલાલેખ છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ તો સ્કંદગુપ્તનો પણ શિલાલેખ છે. ત્યારબાદ મિત્રો આવે છે રુદ્રદામન, આનો શિલાલેખ પણ આવેલો છે. મિત્રો આ ત્રણેયના જે શિલાલેખ છે તે કઈ લિપિમાં છે? તો કે બધા બ્રાહ્મી લિપિમાં છે. તમામ શિલાલેખો બ્રાહ્મી લિપિમાં છે, પરંતુ ભાષા અલગ છે. જે અશોકનો જે જે શિલાલેખ છે તે પાલી ભાષામાં છે. કઈ ભાષામાં છે? પાલી. અને જે સ્કંદગુપ્ત અને રુદ્રદામન આ બંનેનો જે મિત્રો શિલાલેખ છે તે સંસ્કૃત ભાષામાં છે. કઈ ભાષામાં છે? સંસ્કૃત ભાષામાં છે. ચાલો, અને જે મિત્રો અશોકના શિલાલેખની મિત્રો વાત કરીએ, જે શોધ છે તે કોને કરી હતી? તો કે ભાઈ ઈસવીસન અઢારસો ને બાવીસમાં કર્નલ ટોડ દ્વારા અશોકના શિલાલેખની શોધ કરવામાં આવી હતી. આના દ્વારા કર્નલ ટોડ દ્વારા શોધ કરી થઈ હતી. તેનો ઉકેલ કોને ઉકેલ્યો કોને? આમાં જે લખેલ હતું એનો ઉકેલ કોને શોધ્યો? તો કે ભાઈ જેમ્સ પ્રિન્સેપે. ઓકે, અને ત્યારબાદ તેમાં સુધારા વધારા કરી તેની શુદ્ધ પ્રત ભગવાનલાલ ઇન્દ્રજીએ તૈયાર કરી હતી. અને અશોકનો સાતમો શિલાલેખ સૌથી લાંબો છે. સૌથી લાંબો શિલાલેખ કયો છે? તો કે ભાઈ સાતમો. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ અશોકના ચૌદે ચૌદ જે શિલાલેખ છે તે અહીં આપી દીધા છે. એમાંથી આપણા માટે અગત્યના શિલાલેખ આપણે બે અગત્યના જોયા. ઓકે, એક તો આપણે જોયો કે ભાઈ સાતમો શિલાલેખ છે, આ સૌથી લાંબો શિલાલેખ છે. અને જે તેરમો શિલાલેખ છે તેમાં કલિંગના યુદ્ધ બાદ અશોકનું હૃદય પરિવર્તન. ઓકે, આ બે શિલાલેખ ખાસ અગત્યનો છે. અને કદાચ પ્રથમ શિલાલેખ કદાચ પૂછાઈ જાય તો કોઈ પશુ બલિની નિંદા કરવામાં આવી છે, આ પ્રથમ શિલાલેખ. ઓકે, દર પાંચ વર્ષે રાજ્યના અધિકારીઓ પ્રાંતની મુલાકાત લેશે એવું ત્રીજા શિલાલેખમાં કહેવામાં આવ્યું છે. બાકી જોવા જાવ તો યાદ રાખશો નહીં, આ ખાસ અગત્યનો છે. તેરમો શિલાલેખ અગત્યનો છે, સાતમો શિલાલેખ અગત્યનો છે અને પહેલો શિલાલેખ યાદ આપણે રાખશું. બસ આટલું યાદ રાખશો. ચાલો આગળ વધીએ. હવે મિત્રો વાત કરવાની છે મૌર્યકાળની શાસન વ્યવસ્થા. ચાલો ફટાફટ જોઈ લઈએ. મૌર્યકાળ મૌર્યકાળમાં મંત્રી પરિષદ હતી, પણ અંતિમ નિર્ણય રાજાનો રહેતો. કૃષિ વિભાગને સીતા કહેવામાં આવતું અને તેનો વડો સીતાધ્યક્ષ કહેવાતો. મોસ્ટ ટાઈમ મિત્રો બધું આ જીસીઆરટીમાં પણ આપેલું છે.
કૃષિ વિભાગનો જે કૃષિ વિભાગનો જે વડો હોય એને સીતા, ઓકે, સીતા કહેવામાં આવતો અને તેનો વડો સીતાધ્યક્ષ કહેવામાં આવતો હતો. કર્મચારીઓમાં કે અધિકારીઓમાં સમહર્તાનું પદ અગત્યનું હતું. જિલ્લાના વહીવટી તંત્રના વડા તરીકે તેનું સ્થાન હતું. સમાહર્તાનું કાર્ય મહેસૂલ ઉઘરાવવાનું અને કાયદો વ્યવસ્થાનું પાલન કરાવવાનું હતું. ઓકે, જેવી રીતે ત્યાં કલેક્ટરનું કામ હોય છે એવી રીતે. વર્તમાનમાં દીવાની અને ફોજદારી અદાલતો છે તેવી રીતે મૌર્યકાળમાં ક્રમશઃ ધર્મસ્થીય અને કંટક શોધન નામની બે અદાલતો જોવા મળે છે, જેના ન્યાયાધીશોને રાજુક કહેવામાં આવતા. શું કહેવામાં આવતા? રાજુક. પોલીસ વિભાગનો સર્વોચ્ચ અધિકારી દંડપાલ હતો. આજે જેને આપણે પાસપોર્ટ વિભાગ કહીએ છીએ તેવા એક વિભાગને મૌર્ય યુગમાં મુદ્રા નામે ઓળખાતો. કેન્દ્રીય રાજધાની સિવાયના ચાર પ્રાંતોના વહીવટી વડા તરીકે રાજકુમારોની નીમવામાં આવતા, જેને કુમાર કે આર્યપુત્ર અથવા રાષ્ટ્રિક તરીકે ઓળખવામાં આવતા. પ્રશાસનનો સૌથી નાનો એકમ ગ્રામ હતો અને જેનો વડો ગ્રામિક કહેવાતો. મૌર્ય સામ્રાજ્યની રાજધાની અને ચાર પ્રાંત, ઓકે, અલગ અલગ જે મૌર્ય સામ્રાજ્યને વિભાજિત કરવામાં આવ્યું હતું સુચારુ શાસન વ્યવસ્થા ચાલે એના માટે. તો મુખ્ય રાજધાની કેન્દ્રીય રાજધાની હતી મિત્રો પાટલીપુત્ર. એવી રીતે ઉત્તર પશ્ચિમ ભારતની રાજધાની હતી તક્ષશિલા. દક્ષિણ ભારતની રાજધાની હતી સુવર્ણગીરી. પૂર્વ ભારતની રાજધાની હતી તોશાલી. પશ્ચિમ ભારતની રાજધાની હતી ઉજ્જૈન. ઓકે, તો આટલું યાદ રાખવું પડશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો મૌર્ય સામ્રાજ્યનો અંત. તો કે ભાઈ મૌર્ય સામ્રાજ્યનો અંત. સંપ્રતિ પછી મૌર્ય વંશીય રાજાઓનું શાસન ગુજરાતમાં ક્યાં સુધી રહ્યું તેનો ઉલ્લેખ મળતો નથી. ગિરનાર પરનું મહાવીર મંદિરનું સ્થળ સંપ્રતિની ટૂંક તરીકે ઓળખવામાં આવે છે. બૃહદત્ત અંતિમ મૌર્ય રાજા હતો, પરંતુ તેનું ગુજરાતમાં શાસન હોવાનું કોઈ પ્રમાણ નથી. બૃહદત્તની હત્યા તેના સેનાપતિ પુષ્પમિત્ર શૃંગે કરી અને શૃંગ વંશની સ્થાપના કરી ઈસવીસન પૂર્વ એકસો પંચ્યાસીમાં. ઓકે, અને તેની રાજધાની હતી વિદિશા. તો આ રીતે મિત્રો કંઈક મૌર્ય વંશનું શું થાય છે? પતન થાય છે. તો આ રીતે મિત્રો આપણે આખે આખો જે છે તે મૌર્ય વંશ જોયો. થોડી તેની મિત્રો વંશાવલી જોઈ લઈએ લાસ્ટમાં, અને આને આપણે આ ટોપિકને શું કરીએ? પૂરો કરીએ. તો મિત્રો ચંદ્રગુપ્ત મૌર્ય હોય છે, ઓકે, મૌર્ય વંશનો સ્થાપક હોય છે. ત્યારબાદ તેનો પુત્ર બિંદુસાર, બિંદુસાર પછી અશોક, ઓકે, પછી કૃણાલ હોય છે સંપ્રતિ.
સંપ્રતિમાં આપણે યાદ રાખશું કે ભાઈ આ સંપ્રતિની ટૂંક છે ક્યાં આવેલી છે? ગિરનાર પર, જૈન ધર્મના ઓકે અનુયાયી હતા. ત્યારબાદ છેલ્લો રાજા હોય છે મિત્રો બૃહદ્રથ, અને આ બૃહદ્રથની જે હોય છે તેના સેનાપતિ પુષ્પમિત્ર શુંગ દ્વારા હત્યા કરવામાં આવે છે અને શુંગ વંશની સ્થાપના કરવામાં આવે છે. ઓકે, તો આ હતું મિત્રો સંપૂર્ણ મૌર્ય વંશ. આપણે શરૂઆતથી લઈને તેનો અંત કેવી રીતે થયો તે એકદમ વધારાની માહિતી ના લેતા એકદમ જે પરીક્ષામાં ઓકે ઉપયોગી હોય એવું એકદમ ટુ the point content આપવાનો પ્રયત્ન કર્યો છે. તો મળીએ ફરીથી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ આપણો મિત્રો જે વિડીયો લેક્ચર રહેવાનો છે તે છે મિત્રો આના પછી અનુમૌર્ય યુગ આવશે. તો એના વિશે મિત્રો આપણે જે શુંગ વંશ છે, સાતવાહન વંશ છે, આ તમામ વંશો વિશે આપણે ચર્ચા કરશું આના નેક્સ્ટ વિડીયોમાં અનુમૌર્ય કાળ.